તુલસીવાડી શાકમાર્કેટ પાસેથી 50 જેટલા ગેરકાયદેસર દબાણો દૂર કરાયા. શહેરના તુલસીવાડી વિસ્તારમાં શાક માર્કેટ પાસે આવેલા ચાલીના 50 જેટલા રહીશો દ્વારા પોતાના ઘરની બહાર ઊભા કરી દેવાયેલા દબાણો આજે તોડી પડાયા હતા. ટાઉન પ્લાનિંગ વિભાગની સૂચના હેઠળ દબાણ શાખાની ટીમે સ્થાનિક પોલીસ સ્ટેશનના સ્ટાફને સાથે રાખીને સમગ્ર કાર્યવાહી કરી હતી. શહેરના તુલસીવાડી વિસ્તારમાં તુલસીવાડી ચાલીના રહીશોના ગેરકાયદેસર દબાણો અગાઉ દૂર કરવામાં આવ્યા હતા, જે બાદ અહીં દબાણો પુનઃ ઊભા થઈ ગયા. પાણીની લાઇન ઉપર દબાણ થઈ ગયું હોવાથી પાલિકા તંત્રને મળેલી ફરિયાદના આધારે કોર્પોરેશનને દબાણ કરનાર સ્થાનિક રહીશોને તેમના દબાણ સ્વેચ્છાએ દૂર કરવા અગાઉ નોટિસ પાઠવી હતી. તેમ છતાં દબાણ રહીશો દૂર કર્યા ન હતા. આખરે આજે ટાઉન પ્લાનિંગ વિભાગની સૂચના હેઠળ દબાણ શાખાની ટીમે તુલસીવાડી ચાલીના 50 જેટલા રહીશોએ વધારાના ઊભા કરેલા ઓટલા, બાથરૂમ, દિવાલ સહિતના દબાણો દૂર કર્યા હતા. બે જેસીબી મશીન, કટર બ્રેકર સાથે 35 જેટલા કર્મચારીઓનો સ્ટાફ અને ભાંડવાડા પોલીસની ટીમ સાથે રાખીને સમગ્ર ઓપરેશન કરવામાં આવ્યું હતું. પૂર્વ મેયર સુનિલ સોલંકીના ઘર તરફ જવાના રસ્તા પર આજે દૂર કરવામાં આવેલા દબાણોની કામગીરી દરમિયાન સ્થાનિક કાઉન્સિલર પણ ઉપસ્થિત રહ્યા હતા.
રોજ કમિશનર સાહેબ શ્રીના આદેશ અને ડાયરેક્ટર સાહેબનું સૂચન મુજબ કારેલીબાગમાં તુલસીવાડીમાં ગટર લાઇનની ઉપર આવતા, ડ્રેનેજના લાઇનની ઉપર આવતા રસોડા, બાથરૂમ એના બાંધકામ, જે પણ ગેરકાયદેસર બાંધકામ છે તે તોડવાની કામગીરી કુંભારવાડા પોલીસ સ્ટેશનનો સ્ટાફ સાથે રાખી તથા ટીડીઓનો સ્ટાફ સાથે રાખીને હાલ કામગીરી ચાલુ છે.
કેટલા મકાનો તોડવામાં?
આશરે 50એક યુનિટ જેવું જાણવા મળેલ છે. મારું નામ દેવુભા, દબાણ ઇન્સ્પેક્ટર તથા ઈઆરઓ આઈસી દેવુભા ગોહિલ.